ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી gujarat આવ્યા છે, ત્યારે આજે સાંજે 6:30 વાગે ahmedabadમાં ભવ્ય રોડ શો યોજાશે. પીએમના રોડ શોને લઈને તૈયારીઓનો ધમધમાટ જોવા મળી રહ્યો છે. ahmedabadમાં રોડ શોના રૂટને તિરંગા કલરના કપડાથી, પટ્ટાઓથી સુશોભિત કરવામાં આવ્યો છે. એરપોર્ટ સર્કલ પર વિવિધ નાઇટ લાઇટિંગ સાથે એલઈડી સ્ક્રીન લગાવી દેવામાં આવી છે. ઓપરેશન સિંદૂરના દેશભક્તિની થીમ પર વિવિધ ઝાંખી મુકાઈ છે. બ્રહ્મોસ મિસાઇલથી રાફેલ ફાઇટર સુધીની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઓપરેશન સિંદૂર બાદ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા હોય તે સંદર્ભે ahmedabadમાં તમામ તૈયારીઓને તંત્ર દ્વારા આખરી ઓપ આપવામાં આવ્યો છે.